Ahmedabad ના વિરાટનગરમાં થયેલી બબાલનો વીડિયો સામે આવ્યો. દબાણ હટાવવાની કામગીરીના પગલે વિવાદ થયો હતો. દબાણ ટીમ અને સ્થાનિકો વચ્ચે બબાલ થઈ હતી. બિલ્ડરના લાભાર્થે કાર્યવાહી કરાઈ હોવાનો સ્થાનિકોએ આક્ષેપ લગાવ્યો છે. તો સમગ્ર બબાલનો વીડિયો સામે આવ્યો છે. સ્થાનિકો સમગ્ર મામલે કાલે કોર્પોરેશનમાં રજૂઆત કરશે. તો આપને જણાવી દઈએ કે Ahmedabad ના વિરાટનગરમાં જે બબાલ થઈ હતી એ બબાલને લઈને એક વીડિયો સામે આવ્યો છે. દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી રહી હતી અને આ કામગીરીના પગલે જ વિવાદ થયો હતો. દબાણ ટીમ અને સ્થાનિકો વચ્ચે બબાલ થઈ હતી. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા અર્પણ કાયદાવાલા પાસેથી. અર્પણ, વિરાટનગરમાં જે બબાલ થઈ હતી એ બબાલનો વીડિયો સામે આવ્યો છે, શું અપડેટ?
વત્સલ, સમગ્ર જે વીડિયો આપણે દર્શાવી રહ્યા છે, જુદા જુદા વીડિયો છે, 15મી માર્ચના રોજના છે, જેમાં Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની પૂર્વ ઝોનની એસ્ટેટ વિભાગની જે ટીમ છે તે મામાદેવનું મંદિર કરીને જે ધાર્મિક સ્થળ આવેલું છે તેનું બાંધકામ દૂર કરવા ગઈ હતી. તંત્રનું કહેવું છે કે ગેરકાયદેસર બાંધકામ છે અને રોડમાં દબાણયુક્ત આ પ્રકારનું બાંધકામ છે, જેને લઈને આ કામગીરી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કરવામાં આવી હતી. પરંતુ આપણે જોઈ શકીએ છીએ દ્રશ્યમાં લોકો પણ એકઠા થઈ ગયા છે, પોલીસના જવાનો પણ છે જે માથે હેલ્મેટ પહેરેલા છે, હાથમાં લાકડીઓ છે અને સ્થાનિકોને તેઓ હટાવી પણ રહ્યા છે. એટલે એક તબક્કે વાતાવરણ તંગ બન્યું હતું, પરંતુ તે બાદ મામલો શાંત પડ્યો હતો. પરંતુ સ્થાનિકોનો આરોપ એ છે કે કોઈ એક ખાનગી બિલ્ડરની જે સ્કીમ ત્યાં શરૂ થવાની છે તેને લાભ કરાવવા માટે કોર્પોરેશન આ પ્રકારની કામગીરી કરી રહ્યું છે, જ્યારે કે મંદિર વર્ષો જૂનું છે તેમ છતાં તંત્ર આ પ્રકારની કામગીરી કરી રહ્યું છે. એટલે આખા મામલા લઈને વિસ્તારમાં વિવાદ જાગ્યો છે. હવે સ્થાનિકો આવતીકાલે મ્યુનિસિપલ કોર્પોરેશનનું જે પૂર્વ ઝોન છે અને જરૂર પડે મ્યુનિસિપલ કમિશનર સુધી પણ આ મામલે રજૂઆત કરશે. તે બાદ જોવાનું રહે છે કે આ મામલામાં ઉકેલ શું આવે છે. વત્સલ.
બિલકુલ અર્પણ, માહિતી બદલ આભાર. તો આ Ahmedabad ના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. વિરાટનગરમાં બબાલ થઈ હતી. આ બબાલ બાદ એક વીડિયો પણ સામે આવ્યો છે. દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી રહી હતી અને આ કામગીરી દરમિયાન જ દબાણની ટીમ અને સ્થાનિકો વચ્ચે વિવાદ સર્જાયો હતો અને વિવાદ વધુ ઉગ્ર બન્યો હતો. બિલ્ડરના લાભાર્થે કાર્યવાહી કરાઈ હોવાનો પણ એક તરફ સ્થાનિક લોકો આક્ષેપ લગાવી રહ્યા છે. આ સમગ્ર બબાલ જે થઈ હતી, જે ઉગ્ર બોલાચાલી થઈ હતી, એ બોલાચાલી બાદનો આ વીડિયો ટીવી સ્ક્રીન પર તમે દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે જે દબાણની ટીમ છે અને જે સ્થાનિક લોકો છે તેમની વચ્ચે બબાલ થઈ હતી. હવે આ સમગ્ર મામલે સ્થાનિકો આવતીકાલે કોર્પોરેશનમાં રજૂઆત પણ કરશે. Ahmedabad નિકોલમાં મંદિર તોડવા સામે લોકોએ વિરોધ નોંધાવ્યો. મોટી સંખ્યામાં સ્થાનિકોએ રસ્તા પર ઉતરીને વિરોધ નોંધાવ્યો. નિકોલમાં રહીશોએ મંદિર નહીં વોટ નહીંના નારા લગાવ્યા. નિકોલમાં આવેલું છે 70 વર્ષ જૂના જોડિયા ખીજડાવાળા મામાદેવનું મંદિર. ચૂંટણી સમયે નેતાઓ અહીં પગે લાગીને વોટ લઈ જાય છે. ચૂંટણી બાદ સમસ્યા લઈને જઈએ તો કોઈ જોવા નથી આવતું. મંદિર તોડવા આવશે તો અમે રોડ ઉપર સૂઈ જઈશું. એએમસીને વારંવાર રજૂઆત કરી છતાં પણ ઉકેલ નથી આવતો.
નિકોલ વિસ્તારના રહીશો હાલ વિરોધ નોંધાવી રહ્યા છે અને આગામી લોકસભાની જે ચૂંટણી છે તેનો બહિષ્કાર કરી રહ્યા છે. લોકો સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું કે શેની માટે તેઓ આ વિરોધ નોંધાવી રહ્યા છે. આપ જણાવો, વિરોધ શેનો?
આ એએમસી વાળાની તાનાશાહી છે અત્યારે કે આ મંદિર હિન્દુત્વ બચાવવા માટેનું એટલે કે હિન્દુત્વની આસ્થાનું કેન્દ્ર છે, એને આજે આ લોકો ગઈકાલે આવીને ઉખાડી ગયા. જે હવનકુંડ અને બટુક ભોજન ચાલતું હતું એ બધો શેડ હતો એ ઉખાડી ગયા છે. અને આ લોકો 3 દિવસની અલ્ટિમેટમ આપી છે કે 3 દિવસ પછી અમે ફરીથી આવીશું. પણ અમારું એક એવું છે કે આ 3 દિવસ પછી જો આવશે અને આવું બધું કંઈ કરશે તો અમે અહીંયા ધરણા કરીશું. અને આ મંદિરને પારવર તો નહીં, પણ આ વર્ષો જૂનું મંદિર છે, તો આ મંદિરની ઈંટ પણ અમે ઉખડવા નહીં દઈએ એવી આ બધી પબ્લિકની અમારી અરજી છે.
આ મંદિર ઓછામાં ઓછા 70, 80, 101 વર્ષ જૂનું છે. જ્યારે આ રસ્તો નહોતો, આ ટીપી નીકળ્યું એટલે રોડ ઉપર આવી ગયું, એનાથી 70, 80 વર્ષ જૂનું મંદિર છે. પણ જેમ જેમ ભાવિ ભક્તો અને બટુક ભોજનનું આયોજન થયું એમાં આપણે શહેરનું એનું બંધારણ થયું અને શહેરને આપણે બાંધ્યું લગભગ 10-12 વર્ષ થયું. અને સરકારના સારા સારા કાર્યકર્તા પણ અહીંયા કને વોટ માટે અહીંયા પબ્લિસિટી જોઈને અહીંયા ભાષણ માટે આવતા હોય છે અને આશીર્વાદ લેવા પણ આવતા. જ્યારે વોટ આવે ત્યારે એની માટે પણ જગદીશભાઈ પંચાલ છે એ પણ આ જગ્યામાં આવી ગયા છે. અહીંના જે પણ કોર્પોરેટરો જે રહ્યા છે ભાજપના એ પણ અહીંયા સેવા આપી રહ્યા છે. તોડવા જ્યારે આવ્યા ત્યારે કોઈ પણ વ્યક્તિ એમનો કોઈ જવાબ આપ્યો નથી. જ્યારે જરૂર હોય ત્યારે મંદિર યાદ આવે છે, જરૂર પતી જાય એટલે મંદિરના વિરોધે જાય છે.
હું અહીંયા 9 વર્ષથી આવું છું અને 9 વર્ષથી હું આ છે સેવા પૂજામાં છું અને 9 વર્ષથી એટલું હું જોઉં છું કે હકુબાપુ એટલી સેવા પૂજા કરે છે, એક રૂપિયો લીધા વગરનું બાળકોને આ રસ્તે નીકળતા એટલું પરબ બંધાવ્યું, બાળકોને એટલું ભોજન જમાડે છે, ભૂખ્યું તરસ્યું હોય એ અહીંયા બેહીને આશીર્વાદ લે છે. મામાના મંદિરે દુખિયા આવે છે એને સુખ મળે છે, માગ્યું મળ્યું છે. નેતા હોતે અહીંથી સુખ લઈ ગયા છે, એ જ અત્યારે વિરોધી કરી રહ્યા છે. તો અમે કોઈને વોટ નહીં દઈએ, દેવાય નહીં દઈએ અને રસ્તા ઉપર સુઈ જાહું, ભલે અમારા લોહી વેરાય, ભલે અમે મરી જઈએ. નહીં પંચાયત તો વોટ નહીં, મંદિર નહીં તો વોટ નહીં, મંદિર નહીં તો વોટ નહીં.
એએમસીમાં જ્યારે ગયા ત્યારે સાહેબે એવું કીધું હતું કે અમે ગુરુવારના દિવસે આવશું, હાજરી આપશું અને અહીંયા મામાદેવ સેવા ભક્ત પરિવાર સાથે જે પણ જોડાયેલા છે એ તમામ સાથે હતા. અને ત્યારે અમે પણ એવી વાત કરી હતી, વિનંતી કરી હતી કે સાહેબ તમે આવી જાઓ, આવીને જોઈ જાઓ, તમારાથી જેટલું તમને નડતર રૂપી હોય એટલું અમને કહેજો, અમને વાત કરજો, અમે રાજી ખુશીથી એટલું અમે તમને જગ્યા આપવા તૈયાર છીએ. ત્યારબાદ બીજું, હું 11 વર્ષથી આ મંદિર સાથે જોડાયેલો છું. મારી શ્રદ્ધા, મારો વિશ્વાસ મારો તો તૂટ્યો છે, પણ અહીંયા આવતા તમામ ભાવિ ભક્તોનો વિશ્વાસ તૂટ્યો છે.
તો જે સ્થાનિકો છે તેમનું કહેવું છે કે જ્યારે ઇલેક્શન આવે છે, ચૂંટણી આવે છે, ત્યારે નેતાઓ આ જ મંદિરે આવીને પગે લાગી જાય છે, લોકોની આસ્થા સાથે લાગણીનું જોડાણ કરે છે, પરંતુ જ્યારે કામગીરીનો પ્રશ્ન આવે છે, જ્યારે લોકો પોતાનો પ્રશ્ન લઈને આ જ જનપ્રતિનિધિઓ પાસે જાય છે ત્યારે કોઈ જવાબ નથી આપવામાં આવતો અને મંદિર તોડી દેવાની જે કામગીરી છે નિશ્ચિત રૂપે ક્યાંક જે સ્થાનિકો છે તેમની આસ્થા દુભાઈ રહી છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.